ઊભા રહો, ઊભા રહો, તમે ઊભા રહો. ગાઈસ, આ હેનું બચ્ચું હે. તો ગાઈસ, આ જો ઘોડો. દાદા આ બધી તૈયારી કરી રાખીએ. તો ગાઈસ, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજે નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાણી આવ્યો તો પીપળા બે ખાલી આવ્યો તો ભરાય અને મારા મેં કપડાં ધોવા સવારમાં વહેલું 8 વાગે નવ લગનમાં જવાના બધા મમેરામાં.
બે જ જોડી, બે જ છે પેન્ટ બુશર્ટ.
મમેરામાં.
નહીં એ તાણ ધોવા હો. ગુડ મોર્નિંગ, જય માતાજી.
કોમ કરો કોમ. હું કેમેરામાં તમારા વિડીયો તમે આવી ગયા.
તમે આવી ગયા કેમેરા લઈને.
તો ગાઈસ, બધા જવાના છે લુણાવાડા, ઇન્જેક્શન મૂકવાનું છે એમને. શાનું છે ઇન્જેક્શન? હે?
કૂતરા.
હા. તો ગાઈસ, કૂતરાએ તો બે ત્રણ ધક્કા શરૂ કરી દીધા. હા.
ના.
ગાઈસ, બધા પાકીટ ને પૈસા જ નહીં જો. પેલું બધું હાલ દે એમને બધું. હા હા, જો પૌબેન રૂમ આ બધું મોકલવાનું છે, દૂધ ને બધું.
આ બસ જાન સારું થઈ જાન પડે.
જોવા. હા, મળી જશે તમારે ક્યારે.
માગે તો આજે. પાછું લાવજે.
એ રૂપત કશું પૂછવાનું નહીં તો. એ તો માગે તો ખરું ને. હર હર જતી રહે ગાડી તાણ જ.
તો ના આવે.
તો ના તો ના વાલો કેમ. એ તો કપડો પૂરો કાઢી
ભૂલી જા તો રહી જા ઘેર.
તો વાર લાગે, આમ ગાડી જોતા હતા ને. ના બેઠા એમ તો કઈ તમે કઈ બાદ નહીં.
આ શું કરે લીલાબાઈ? નવો ખોલ હે, નવી હાડી હે.
ફોલ નવા હે.
તો ગાઈસ, લીલાબાઈ તો નવી હાડી પહેરી, નવી હાડી, હારી ની હાડી. મંગલસૂત્ર જ ડાઈ હે. હોનાનું હે ગાભાનું?
સાડી સારું લાગે.
મંગલસૂત્ર હોનાનું ગાભાનું?
ગાભાનું. થોડાને હમણાં એસ નથી પહેરવા.
એવું? તો ગાઈસ, લીલાબા તૈયાર થઈ જાય. ચો જવાનું લીલાબા? પાલ્લે લગનમાં. જો.
લગનમાં.
અચ્છા, કેવી હાડી લાગે?
સારી લાગે.
હારી લાગે. નવી હે ને? પહેલી જ વાર પહેરી હે ગાઈસ.
કોરીન કોરી.
અને આ ફોલ બોલ હું હે કઈ ખબર નહીં પડતી, હરખું નહીં ની કલર સળિયે પડી જ નહીં. ગાઈસ, મારા મમ્મી, મારા પપ્પા, લીલાબા હે બધા જવાના પાલ્લે લગનમાં. હું જવાનું? હા, ખાવાનું બનાવી દીધું? હું બનાવી?
ખીચડી વઘારી.
કોની કોની?
તારી દાદાને જન ખાય ખાજો.
બા અમે ત્રણ જ ને. એ હા, ખીચડી બનાવી દીધી જો, ગરમ ગરમ. હમણાં ગેસ બંધ કર્યો. આમાં ત્રણ જણની, દાદાની, મારે ને બાની. હું હું થયું? દેખા, ઊભા રહો, ઊભા રહો, તમે ઊભા રહો, ખાલી ઊભા રહો. આ દોરા છે ને યાર, આ લગનમાં આ દોરા એ પહેરવાના.
લીલાબા આવજો. હાય હા, મારા મમ્મી, મારા પપ્પા, લીલાબા ત્રણે જાય. એક ગાડી જાય પાલ્લે, ત્યાં જવાના બાજુવાળા દાદા. તો ગાઈસ, આ જો ખીચડી બનાવી હે, દાદાએ ઘી લીધું ને ખાવા બેઠા. હારો ચાલ્યો તો આપણે બી ચલો જમી લઈએ. દાદા ખેતરમાંથી હમણાં જાય ચોય છે. એટલે તમે તો કશું કહેતા નહીં, કશું દેખાતા નહીં ચોય.
તો બાટો મને બધે જોવા જતો હતો કાલે કરતા 10 જણા વધારે દેખાય.
બરોબર હે સણા?
બરાબર.
રોટા રોટર વાળા.
બધા મારા નથી જાય છે.
નેહરી જશે થોડાક મોડા નેહરે ને.
એટલે હું થયું, ઉડા પર જતા રહ્યા. રોટો વેટે શેડ મારી અને રોટો વેટે મારી તે ખરા ઉડા જતા રહ્યા. એ જ ભૂલ થઈ ગઈ, કશું નથી. બહાર બને તો માપી નથી જાય.
તો ગાઈસ, આપણે હિંદોલિયા જઈએ. દાદાને દાદા, આપણે શું હગું થાય? શું હગું થાય તે કંકોત્રી આવી?
હા,
એવું એમ ને? બરાબર. તો દાદા નામ બંને જઈએ હિંદોલિયા, લગન હે. તો ચલો, આ રસ્તો બને તો આ રીતે ખાલી થાય. હા, આજે બાકી છે. આ પાછી કઈ આવતું નહીં રસ્તા, ખાસ બની છે નહીં રસ્તો, તો અમુક અમુક ગાડી જાય એટલે સારું હોય. ગાઈસ, આપણે હિન્દોલિયા આવેલા, લગન હે, પણ મેં તમને એક વસ્તુ બતાવું. તો ગાઈસ, આ જો ઘોડો, ઓન નામ હે જોરાવર. ઇન્સ્ટાગ્રામ પર જોઈ લેજો તમે બે હે. તો ગાઈસ, આ હે ને બચ્ચો હે, કોમેન્ટ કરો. મસ્ત હે, જોરદાર. હરણ જેવું લાગે. તો ગાઈસ, આ હે ને બચ્ચો હે, જો મસ્ત હે, જોરદાર. તો ગાઈસ, આપણે લગનમાં ખાઈને બંધ નીકળ્યા હે. ચલો બોલો લખાઈને ચલો. આ રસ્તો બહુ જ એ હે, કમ્પ્લીટ હે, પણ વળાંક જો કશું આવી જાય તો એ થઈ જાય. હા, બહુ જ વળાંક છે. રામપુર કરાય ને તઈ. હવે દાદાને બે છે. એક્ટિવા લીધી હે બધાની, ફૂલ ચાર્જિંગ કરે તો મસ્ત કોમ લાગી અમારે. શું કેવું આપણે ઘેર આવી છે ને, ઘેર આવીને કોઈ હે નહીં, એટલે કે અમે દાદાને આમ બધા તો ખાલી બે ગાયનું દૂધ કાઢો ને મારે. તો જો આ એક્ટિવા ચાર્જિંગમાં મૂકી દીધી, કેમ કે બધાને કો તો લેવાનું જવાનું થાય તો એક્ટિવા પાછું રસ્તામાં મૂકે, એટલામાં કે આવ્યો એવો મૂકી દીધી ચાર્જિંગમાં. દાદા દોન કાઢે એમની ગાયો બેહનું.
ને આપણે દૂધ કાઢવા જઈએ. જાળી બંધ કરતા જતા તો બેનને દોણ મૂકી દીધું આપણે ને આ ગાયનું માટે દોણ લઈ લીધું. દાદા આ બધી તૈયારી કરી રાખીએ. મારે ગાયનું દૂધ કાઢી લીધું મેં. ઓછામાં ઓછું 2 લીટર જેટલું હોય, બે પડાતે હે.
દોણ મેં દોન તારા
હા, તો વલ્લા આવી ગયા બધા.
બેન
આપણે ઊભા રહીએ, નહીં કાઢતા દૂધ. બેનું બે બેહોનું ને એક ગાયનું. એક ગાયનું મુકાજો આવી જી ગાય. લીલાબા, મારા મમ્મીને બધા આવી જાય દૂધ ના ટાઈમે કમ્પ્લીટ બધા તો બે લઈ જા મોય. ઓ લીલાબા, લઈ જા હડા. ઓહ ઓહ, હાથમાં મોબાઈલ કહેવાય જશે ભાઈ. તે ગોરો બોરો બે હાડતો લાઇટિંગ કરીને કેટલી વાર લાગે મને.
ગુડ નાઇટ, જય માતાજી.
બધા ચો ચલા એવું કેવું હતું ખાવાનું?
લગ્નમાં.
આમ હું હું આઈટમ હતી?
લગ્નમાં તો ખાવાનું તો સારું હતું.
હા, આઈટમો શું હતી કહો તો ખરા.
આઈટમો તો ઘણી હતી. બાસુંદી ને રોટલી ને શાક ને પાપડા ને નવાનું શાક ને બરાબર
બધું ખાસું બધું હતું.
પૂરી ને પછી
મંચુરિયન ટોકરા હતા.
એવું નહોતું, પણ પેલું હતું ઇડલી ઢોસા.
હા, એટલું ઘણું એક આઈટમ આવી જતી ઘણી.
બાસુંદી હતી. બાસુંદી હતી, સૂપ ને બધું જેવું ભાવે ખાવાનું.
શાની શીટ પાડવાનું?
લાઈટ ઘરમાં અંધારું કોક કરી મેલા
હું જવાનું અંધારું કરવાનું.
વિચારતા
તાર હુઈ જવાનું. જય માતાજી, ગુડ નાઇટ.
ધોરણ લાઈન ઘેર ના છો તો રહ્યા હોત તો વળગોળા. પણ શું પૂછે નતું ઘેર 300 રૂપિયા જતા રહે.
તારે કરવા જોઈએ, કરી લીધું હતું.
300 રૂપિયા જતા રહે લીલાબાન, એટલે આવતા રહે દોઢ મેરે
જતા જ રે. તાર
હે ને.
બંધ કરી દે. હું કઈ ચાલુ કરી
જી તો ચાર્જિંગ ના કરવું પડે?
ફૂટી નહીં કરવાનું.
છે
ગળું એટલું
લાઈન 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 ના પડે એમ.
લાઇટ બિલ આવે, હેડવા મળજો હોય તો.
તા કોણ લાઈન હેડવા મળી દાદાને કહો.
બધો ચાર્જિંગ લોડું જ નહીં.
હા.
જોઈ એમાં જોઈએ તાન ચકું ફોન આવે.
જય માતાજી, ગુડ નાઇટ.
તો ગાઈસ, દાદા તો હોઈ ગયા. દાદા કાલે હોઈ ગયેલા, આજે વહેલા.
ખાધું એમ.
તો અડધી રાત્રે ઉતારવા આવું તો ઉતાર
ના બોલ તો નહીં રાખી.
તાણ ઉગા તાર વીડિયો ઉતારવા આવે હું.
કાલ તો ઉજ જેલો તાને.
બા તો કાલે એટલી હે, એટલી હે ચેવા હે બોલ છે.
ના.
બોલ.
જય માતાજી, ગુડ નાઇટ. શું ખાધું?
બધું જ નવી નવી આઈટમો.
બુંદી,
મસ્ત જમવાનું હતું હિન્દોલિયા તો. બુંદિયા તો પછી હું કોપરા પાક હતો,
ટોપરા પાક.
ચણા સોલે
ચણા, હા ચણા શાક મસ્ત હતું. હા, બાકી આપણે બેઠેલા ને કેટલો મસ્ત ગ્રેવી બનાવતા ને,
સબ્જી સબ્જી મિસ કે મસ્ત હતી.
બધું ગ્રેવી વાળું.
ગુડ નાઇટ, જય માતાજી.
ટીવી જોવા અમારા પણ.
ગુડ નાઇટ, જય માતાજી.
આ તો કાલ હોઈ જ જતા ટીવી જોતા જોતા.
હું કઈ જાય શું કરવાનું?
તાન રોજ એમ કરે, બંધ કર દે હેડો.
ના ભાઈ, થોડી જોવું તો હમણાં જો બંધ કરો.
તાન ના તો મને એડિટિંગ કરવા દે, ના તો
તો તમે માઈને બેહીને એડિટિંગ કરતા હોય તો હમણાં ઉપર હુઈ જ રહે ને ખાટલામાં બેહીને.
ઠંડીમાં કોણ તાન. તો ગાઈસ, આપણે જવા આ બધું હેન્ડલિંગ હોય કરેલું હે, વાયર ગાલ્યો ના.
પોથી જો લશ્કર કરીને હુઈ જાય.
રાતે ચાર્જિંગ મૂકાને સુઈ જવાનું, ઊભું જ નહીં થવાનું.
લાજે તારા પપ્પાને ફોન લેતા આવે, દાદા ફોન ઈમેલ તાર દાદા ના લે છે.
નહીં ફોન તો ચો નહીં.
બાયણે છે તાર.
ના હે તાણ યાર. યુટ્યુબ પર લગભગ પાંચમો મહિનો ચાલુ થઈ ગયો, એટલે કે યુટ્યુબ પર કોમ કરે પાંચમો મહિનો શરૂ થઈ ગયો અને 5 મહિના પૂરા થયા. અત્યારે 300 સબસ્ક્રાઈબર થઈ રહ્યા. તો 500 કરો તો આપણે પબ્લિક વચ્ચે કન્ટેન્ટ બનાવશું કંઈ ને કંઈ નવું. તો તમે સપોર્ટ કરતા રહેજો પબ્લિક વચ્ચે. અત્યારે તો ઘરના આજુબાજુ આમ તેમ બનાવવું, પણ 500 થઈ જાય પછી પબ્લિક આજુબાજુમાં હોય તો બી નહીં જોવાનું, ચાલુ જ કરી દેવાનું કન્ટેન્ટ ગમે તે જગ્યાએ. માતાજી, હવે સુઈ જઈએ અને કાલે નવા બ્લોગ સાથે મળીશું. લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મેં તમને કહી દીધું સબસ્ક્રાઈબ કેમ કરવાનું. જય માતાજી, ગુડ નાઇટ.